જય જવાન જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ જય ભારત. ચાલો, હા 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 ને હા ભાઈ રે ઉતામે થઈ નાણ કાકા. મિત્રો જો આપણે આ નીક બનાવવાની છે. વિનોદભાઈ જોવા પારા બાંધે, આપણે ફાઈનલ. ચાલો ભાઈ, ઉભાર આપણે બનાવી નાખો. પાણી તો હેરખું હાલે હો. કેટલાક ના કાકા બનાવ્યા? એક બે ત્રણ. આ બાજુ અજાભાઈ વિજયસિંહ બારાડે ભાઈ પંપ ચાલુ કરી દીધો, ચાલુ કરી દીધી હો ભાઈ વિનોદભાઈ. મોટરનો અવાજ, પાણી ફાઇનલી ભાઈ પાણી ચાલુ કરી દીધું. બીજા પંપને પણ શરૂઆત કરી ને આ ચારો છે ને જો વિજય કાકા હવે જો આ રીતે નાકા કોદારીથી પાડવા પડે ને કા. વિજયસિંહ બારડ જો તો ફળરડીએ બોલાવો ભાઈ દવા. પૂરી મોટર ચાલુ કરી દઈએ કાં વિજય કાકા? પૂરી ચાલુ કરી કાં વિજય કાકા?
હા.
ઓલી કરો વર્ગી ગયા હે દવા છાંટવા. જય જવાન જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ જય ભારત. ચાલો એક નવા લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
ક્યાં હતો તો કાંઈ છે.
તો ચાલો મિત્રો, આવી ગયા આપણે ભરતસિંહ બારડ અને વિજયસિંહ બારડ ને જ્યાં એની વાડીએ. એનું કારણ છે કે અહીંયા તૈલ વાવ્યા, ઉનાળું તૈલ વાવ્યા ને કાકા?
હો,
ઉનાળું તૈલ વાવ્યા. અને ક્યાં છે, સફેદ છે કે કાળા?
સફેદ તલ છે અક્ષયના બે હજાર વીસ.
અક્ષય કંપનીના સફેદ તેલ છે ભાઈ. ને અત્યારે પાણી વારવાનું છે, પ્લસ અમારે નીક કરવાની છે અને અત્યારે અમે ચા પીવું. તો બધા મિત્રો લોકમાં બન્યા રહ્યું. એનું કારણ છે કે વિજય કાકાને મજા નથી તો એ બહુ મસ્ત મહેનત કરે ને એ હું તમને આગળ બતાડી દઉં. પછી તો મારે પાવડો લેવાનો છે. એનું કારણ છે કે એને હુરાવી દે, બાકી એ કાકાને મજા નથી ને એ કર્યા જ કરી છે કામ. હાલે મુક કાકા આવે. એ કાકા બાપુ, હા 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 ને હા ભાઈ રે ઉતામે થઈ. નાણ કાકા સા પીવી કે પાણી પીવું તારે?
આજ નાયણ કાકો યુટ્યુબમાં ભરવાનો એ ફાઈનલ.
એ નાણ કાકા, નાણ કાકા બોલ નહીં, તને ક્યાંથી રહેવા દો કે તારું આગળ ફિટિંગ
અમને રહેવા દે.
એમાં કઈ ના હોય બીજું ને ભાઈ.
કરવાનું છે. જો આ બાજુ વિનોદભાઈ પાણી પી લીધું, આ બાજુ નાણ કાકાએ પીધું, ભરત કાકા બધાને પાણી આપે, વિજય કાકા એટલે સા પીવા વર્ગી ગયો. કાના તું શું ખા ભાઈ?
શેણા ખાઉં ભાઈ, ભૂખ લાગી.
એટલે વાહ ભાઈ વાહ, અમારો કાનો જો સૈણા ખાય. ક્યાં કાના કેટલા ના કઈ ખટે જ નહીં હો ભાઈ.
હાલો શેણા ખાવા.
વાહ ભાઈ વાહ, કાનાની મોજ હો ભાઈ. કાનો એક અલગ પ્રકારનો માણસ છે, એનું કારણ છે કે એનું બધી અલગ જ હોય, આપણે કઈ ખબર ન પડે.
નાઈટ ખેંચવાની છે તમારે, પાણીમાં ખેંચવી હોય તો.
કાનાને જરાક ચા પાણી પાઈ દે ભાઈ.
એ એ હા
હે તમને કહો,
આ બાજુ વિનોદભાઈ,
હા,
આ બાજુ
પાણીમાં નાઈટ ખેંચવી હોય
નહીં,
નારાયણ કાકાનો ફોન ચાલુ
તો અથવારો કરું,
એકસો અઠાવીસ છે ને સાડત્રીસ
છે અને ચા ચાલુ
મારે ખેડવાનું
બે છે.
છે.
છે. આજ રાતે ખેંચ લેવાનું છે ટ્રેક્ટર.
એ
હે
હો,
તો આ ગુંદવા
ગુંદવા પડ્યા રે, એ ચારા રેવા દેવાના.
હાલો ભાઈ, નંબર લઈ લઈએ.
હાલે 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 દબાવો. પહેલે જ બાવું કે બીજું કઈ?
પટેલ પડ્યા.
વરસાદ
પહેલે જ છે
હે ના, એમાં અડદ મગ કરો.
સુંદર વરસાદ ખેડ નાખો સુંદર વરસાદ
અડદ મગ.
હા, ઈચ્છા તો છે.
આ બધા તેલની ને અગમડ ઓલા મગની ને અડદની ને વાતો કરે. આપણે શું કરીએ, આપણે ઢેફા છે હો ભાઈ.
લાય મેલે.
મિત્રો જો આપણે આ નીક બનાવવાની છે, છ હાથ ક્યારે બનાવી નાખી અને જો વાંસ સેટ પુગાડવાની છે. અહીંથી ટૂંકમાં આડો ચારો આવી ગયો અને અહીંથી જો આ રીતે ઊભા આવે એટલે આ બાજુ આપણે નીક કમ્પ્લીટ કરી દેવાની છે.
સાત આઠ ચાર આપણે કરી નાખ્યા. વિનુભાઈ જો ઓલી કરા ટૂંકમાં પારા જે બાંધવાનું હોય ને ત્યાં બે વખત હેઠા મારી દીધી હોય, એટલે એ ત્યાં પાણી નીકળે ત્યાં અડાડી દે એટલે એ કામ ચાલુ થઈ જાય. ત્યારે પાણી તો ચાલુ જ છે. ભરતસિંહ જો પાણી વારેવા ને આપણે આ નીક પુગાડી દઈએ એટલે કદાચ બે મોટર ચાલવાનું ચાલુ કરવાનું કહી તો બે મોટર ચાલુ થઈ જાય. વિનોદભાઈ જોવા પારા બાંધે. આપણે ફાઇનલ હવે નીક એક બે ત્રણ ને ચાર ચાર રહ્યા. ઓલી કોરા એક મિત્ર આવ્યો હતો તો અહીંયા એને મળવા વહી ગયા હતા એટલે ત્યાંથી બાંધી આવું, નહીંતર તો પછી કે સીધું કામકાજ થઈ જાય પૂરું. કદાચ પાણી ચાલુ કરી દે છે. આ બાજુ જો વિનોદ, આ બાજુ વિનોદભાઈ ક્યારે બાંધે ને જો આ બાજુ ભરતસિંહ વારળ પાણી વારવાનું કામકાજ કરીએ. એક મોટર તો ચાલુ છે, આ બાજુ બીજી ચાલુ કરવાની છે, એટલે આ તૈયારીઓ બધી કરીએ, બાકાજી બોલાવીએ. તો હાલો ભાઈ ચાર ચાર કમ્પ્લીટ કરી લઈએ એટલે વાત થઈ જાય પૂરી. ચાલો ભાઈ ઉભાર આપણે બનાવી નાખો. ખંભે પાવડો છે, ફાઇનલ છે, પાછળ દેખાય ને ઉભાર એ આપણે બનાવ્યો. તારે થઈ ગયું ભાઈ વિનીશ? વિનોદભાઈ જો વિનોદભાઈ ઓલી કોરા ટૂંકમાં આપણે આ નખિયા કહેવાય, નખિયા કહેવાય કે હું વિનોદ નિકિયા અડાડતા હતા કા આપણે આ એક બે છે ઓલું, પછી એને ફિનિશ થઈ ગયા. પછી પાણી હેલું કરી દઈએ કા, એ ક્યાંક ક્યાંક ખપારી મારી દે એવું દેખાતું હોય અહીંયા, એટલે વાત થાય પૂરી. પાણી તો હેરખું હાલે હો, જો આ રીતે વ્યવસ્થિત પાણી આવેલું રે. ખપારી લઈને એવું બહુ કરતો માવો ખામાં માવો ખામાં પછી ખપારી પાછી નહીં હાલે હો, તીરખો થઈ જાય તો વિંજુ એલા ખપારી લઈને ભાઈ.
આવો ખાઈ
તારું કામ તો પૂરું થયું ને ભાઈ.
આપણું કામ પૂરું.
હવે તો હું ફુવારા નાંગલી લેવા દે કે ફુવારા ફિટ કરવાના છે. કાનો તો મોજમાં જ હોય કાંઈ માટે, કાનાની તો લેર જ અલગ હોય ભાઈ, નામ જ કાનો છે ટૂંકમાં. આમાં બધા પસાઈટેથી પાછળ આપી ગયેલ છે કે નહીં? બધા કઈ કોઈ કનેક્શન બીજી કા?
હા, એ ક્યારો છે. બે બે ના જોડિયા છે.
હમ
પસા પસાય કે બે બે તો ઓલો તો એક
પસાઈટ એક ક્યારો છે વયો જાય કા,
પસાય કાપી દીધી, ક્યારો રેવા જ દીધો.
એ સારું થયું. પાણી પી તૈલ બગલાભાઈની મોજ બધી હેલું જ છે ભેગું. કેટલાક નાકા કાકા બનાવ્યા? એક બે ત્રણ, ત્રણ નાકા બદલે બનાવ્યા.
ત્રણ નાકા તો ઘણા થઈ ગયા.
પછી આ બાજુથી જ પાણી વારતું જવાનું છે. જો આપણા નીક બનાવી, પાવડો મુકાઈ ગયો. અહીં મોટરનું ટૂંકમાં જે આપણે પાઇપ આવે કોથરોય બંધાઈ ગયો. હવે મોટર ચાલુ કરી દેવાની છે, કામકાજ થાય પછી આવીને પૂરું. પાણી હવે શરૂઆત કરી દેવું. વિનોદભાઈ જો કંઈક મોજ કરે ફોનમાં. અને આ બાજુ મોર પણ લુંબે ચુંબે આવ્યો, કંઈ ઘટે જ નહીં ભરતસિંહ. અને અમારે વિજય ભરત કાકા અને વિજય કાકાની વાડીમાં જો આ રીતે ઝીણી ઝીણી કેરી જો બંધાવ વર્ગી ગઈ, જો આ દેખાય ને, જો આ રીતે ઝીણી ઝીણું બંધારણ થયું, પણ ખરવો બહુ થાય જો અત્યારે.
કોને કેવાની ક્યાં?
જો આ ખરે ને ખરો બહુ થાય, અમારો પ્રશ્ન બહુ છે એ બધી મોરમાં.
હા, અહીંયા એસીનો તો ભાઈ આ દવા કરતા એ ભાવ વધારે.
હાલો પાણી પી લઈએ, કરી દઈએ આપણે પાણીની શરૂઆત. આ બાજુ અજાભાઈ બારડ એટલે કાનભાઈની અહીંયા જો આ આપણે ધાણાના બુંદવા કરવાનું એટલે ઓઘા બનાવવાનું કામકાજ ચાલે. જો આ રીતે બધા મિત્રો એટલે કે મજૂર અને ઘરના બધા જો આ ઓઘા બનાવે, ઘણા અહીંયા બનાવીને જો આ બાજુ તો ઓઘા બનાવે છે. જો આ રીતે ખડકે જતા હોય. અને આ બાજુ આપણે જાલુંદ્રા મહાદેવના દર્શન થાય. અને વિજય કાકા જો કંઈક ખાતર નાખે હેલા વૈધું લાગે કા ઓયણીનો ભાઈ જો આ વૈધારો નીકળ્યો ને એ જો ખાતર ને તેલ ને બધી મિક્સમાં છે. અને આપણે જાલુંદ્રા મહાદેવ, હર હર મહાદેવ બધા મિત્રો બોલજો ભાઈ, કોમેન્ટ કરજો જય જાલુંદ્રા મહાદેવ. તો હવે આગળ આપણે પાણીની શરૂઆત કરશું. હવે વિજયસિંહ બારડે ભાઈ પંપ ચાલુ કરી દીધો. આમાં પાયા પહેલાં કાકા છાંટવી પડે, પાયા પહેલાં શરૂઆત કરવી પડે.
હે
હવે આમાં પાણી ચાલુ કરવાનું છે ને,
પાવું ત્યાંથી શરૂઆત કરવી પડે ને.
પાયા પહેલાં દવા મારી દેવાની એમ.
હા,
આ ક્યું છે પીરું પીરું દેખાય બધી
પેનીડા ગ્રાન્ડે.
તો એની ગ્રાન્ડ એટલે ગ્રાન્ડ નવું સંશોધન આવ્યું લાગે કંઈક.
હા
તો આપણે જે પાવાની હોય ને એ પેલા પાંચ સાત ક્યારામાં ટૂંકમાં મારી દેવાનું, પછી પાછા એકાદો ક્યારો રહી એટલે પાછી શરૂઆત કરી દેવાની એમ કે આગળ આગળ ટૂંકમાં મારી જવાનું, પાછળ પાછળ.
હા, પછી પાછું ભરી દે. એટલે ઈ લોકો તો કહેતા તમે પેલા મારીને આખું પાઈ લો નહીં ભાઈ, આપણે રિઝલ્ટ સારું જોઈએ, શું કરો કઈ ખોટી ઓલી કરવી.
હા હા શરૂઆત થાય એ પ્રમાણે. જો પીળા કલરનું છે, આ પીળું આવે એ જ છે ને આપણે ટૂંકમાં પેનિડા મારતા, પણ આ ગ્રાન્ડ ટૂંકમાં છે,
હા, એ પીળું આવે ટાટાનું.
ટાટા પેનિડા ગ્રાન્ડ ઘા.
હા
તો આ રીતે જો શરૂઆત કરી દીધી. હવે અહીંથી પાણી શરૂ થાય, પરફેક્ટ ટૂંકમાં રિઝલ્ટ મળે એમ ને.
હા, આપણે એક પોપ થાય છે, રિઝલ્ટ સારું મળે ને.
હમ એટલે એક પંપમાં કેટલા ચાર પાંચ ક્યારા સટાઈ જાય,
બસ એટલા ચાર પાંચ માંડ
પાંસઠ ક્યારા સટાઈ જાય. ને આ કેટલું આમ એમએલમાં કેટલું નાખવાનું હોય?
સિત્તેર એમએલ
સિત્તેર એમએલ નાખવું પડે એક પંપમાં. કિંમત ફાડી ફાડી નાખે એવી છે ને ટાટાનું છે એટલે
પાંચસો રૂપિયા, સાતસો એમએલ માં
પાંચસો રૂપિયા લીટરના, સાતસો એમએલના એટલે ટૂંકમાં દસ પંપ થાય ને.
મને શંકા છે કે પૂરવાય નહીં થાય
હા તો તો લેવા જવું પડશે કે?
તો પછી પાઈ દેવાની ઓલી હાદી લઈને માથે સાટ દેવું બે દી પાણી પાઈ દેવાનું.
હાલે હાલે તોય હાલે ને ટૂંકમાં.
હા, એનું રિઝલ્ટ પરફેક્ટ મળે. ત્રણ દી પછી ત્રીજે દી તમે પાઓ, પાણી ભેરું પાવી ના કરતા આમ પાવ ને છાંટીને તો રિઝલ્ટ સારું છે.
હા હા હા,
અવાર જોઈ લીધો
જોઈ લીધું એમ ને.
શેણામાં મેં સાઈડ.
આ ચાર ટૂંકમાં એક ઓલું પંપ સટાઈ જાય પછી ટૂંકમાં મોટર ચાલુ કરવી એમ ને, પછી પૂકી ભરાય બધા, બાકી પાછું આ બે હારે ન થાય એટલે
હા, પછી પૂકી વરાય. પછી પછી બે ઠેકાણે દવા પૂરી પાડવી પરે એ અધૂરું છે.
દવા. હમ ત્યાં હવે કેટલાક ક્યારા બાકી છે સાટવા?
અહીંયા હાથક ક્યારામાં તો સાટેલી છે.
એ બાજુ હાથક ક્યારામાં સાટેલી છે. અને જે આ રીતે પંપનું પ્રેશર આવતું હોય.
હવે તો હું પૂકી વરી એકલો.
હવે તો પછી પૂગી હોય છે ભાઈ એકલા એમ કહી. તો હવે આ દવાનો પંપ મારી દે પછી મોટર ચાલુ કરી દે. હું તેલમાં ચાલુ કરી દીધી હો ભાઈ વિનોદભાઈ.
હા, ચાલુ થઈ ગયું.
મોટરનો અવાજ પાણીનો આવે. અને ક્યાં અક્ષય વીસ વીસ રિસર્ચ તલી બીજ છે આ રીતે છે.
અક્ષય.
અને જો હાંજે અહીંયા વાવ્યા ને આ તલ અને ખાતર બે મિક્સ છે ને ખબર ને, જો આ હેઠે આમ કરો ને એટલે તૈલ છોટી જાય આપણા હાથમાં, તૈલ દેખાય, બાકી તો ખાતર જ દેખાય. બે સફેદ થઈ જાય ને, સફેદ તેલ આવી ગયેલ છે. જો આ રીતે કરો, જો આ તલ આવી ગયા. તો અક્ષય કંપનીના ટૂંકમાં વાવ્યા તલ. મોટર ચાલુ કરી, પાણી આગળ આવવાની તૈયારીમાં છે ફૂલ. ખડખડ ખડખડ ગાજે હો વિનોદ,
હા, અવાજ આવે, આવી ગયું,
અવાજ આવે, હવે પૂગી જાય. વજન થયો હવે, જો જરીક બેસી ગયો. હમ જો આ કોથરો બાંધી દીધો ને સીધો કરી દીધો એટલે આ બાજુ હવે ગાઈ હો ભાઈ.
આવી ગયું.
હા વાહ ભાઈ વાહ. હાલો વિનોદભાઈ, હવે જો આ સીધે સીધો અહીં શરૂઆત થઈ ગઈ પાણીની.
નવું ચાલુ થઈ
હવે આ આગળ ચડી જાય પેલા નાખે. હા એ કર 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 ફિટિંગ કરી દે, થઈ જાય કે? વાહ ભાઈ વાહ વિનોદ, અટકાવીને રાખ્યો તો વિજય કાકાએ
એવું હકીકત છે.
તો જ નીકળી ગયું હોય ને. નહીં આમ ટૂંકમાં હું ગોલી કરો વધારે જાય નહીં એટલે આમનું ખેંચી લે કા. વાહ ભાઈ વાહ, શરૂ થઈ ગયું હો ભાઈ. પાણી ફૂકું મારે હો ભાઈ. ઠંડુ તો જો આ છે ડેમનું પાણી છે ને, કાં આપણે વિનોદ ડેમનું પાણી છે.
ડેમનું પાણી.
ચલો ભાઈ ફાઇનલ પાણી શરૂઆત થઈ ગઈ. તો આપણે વર્ગીએ કંઈક કામમાં નવીન. ફાઇનલી ભાઈ પાણી ચાલુ કરી દીધું કાં વિનોદભાઈ? ચારો હજી એક રાહવાથી જરાક વધારે સેટો છે કે નહીં? ક્યાંક ક્યાંક વળી ખપારી મારવી પડે, નહીંતર મારવી નથી પડતી. મસ્ત વાવેતર છે. એક આ બાજુ અને એક જો વાં ભરત છે ત્યાં બે મોટરો ચાલુ કરી. એટલે જો પાણી ભરવાનું કામકાજ શરૂઆત થઈ ગઈ તેલમાં. તો આ રીતે પાણી હાલે ભાઈ. ક્યાંક ક્યાંક ફરી ખપારી મારવી ને પેલું પાણી છે એટલે વાર તો લાગશે કે નહીં વિનોદ?
હમ પછી નો વાંધો આવે. તો આ રીતે પાણી ભરી રહ્યા છે ભાઈ તેલમાં પેલું. બીજા પંપને પણ શરૂઆત કરી ને આ ચારો છે ને એ વાંથી કનેક્શન આપી ગયેલું હતું, એટલે એક બે ત્રણ ચાર ને પાંચ ચાર સુધી જો આનું એટલું પૂગ્યું. અને બીજો ચારો જો વાં પાણી વારવાની શરૂઆત કરી દીધી વિનોદભાઈ, ત્યાં ખપારી ક્યાંક ક્યાંક મારે. અને જો પંપ થઈ ગયો પૂરો, હવે ઓલો ચારો ક્યાં પીગો એ જોઈ લઈએ આપણે. જો અહીં પાણી પીગું. પપોડી કરો, સલ્લું કરો ભરત કાકા. જો વિજય કાકા હવે ખાવા ભાઈ કા ના, આપણે અહીં પાણીનું ઘડી ધ્યાન રાખીએ, પછી આપણે નીકળી જવાનું છે. બગલાવ પણ એટલે બે ગયા મસ્ત, જો તો ખરા લાઈનમાં કેમ જમણવારમાં હોય બગલાવને એની જેમ જો ઓલી કરાના પારે તો જાણે કમ્પ્લીટ આખો કેમ જમણવાર ગોઠવું એનો પારો પકડી લીધો આખા. ને આ બાજુ એક બે બગલા દેખાય, એ કાંઈ આપણી બાજુમાં છે. તો બગલાય મોજ કરે, પાણી હાલે, ઓલી કરે બીજી મોટર હાલે. તો ત્યાં વિનોદભાઈને ભરતસિંહ એ પાણી વારે ને અહીં હું વારું. ઘડીક વાર પાણી વાર લઈએ. વિજય સી બારડ જમીન આવે એટલે તમારે વિજય કાકા પછી આપણે નીકળી જાય ઘરે. જો આ રીતે નાકા કોદારીથી પાડવા પડે ને, કાં જૂનું ઉભાર છે ટૂંકમાં. જો આ રીતે કોદારીથી નાકા પાડી દે ને પછી પાવડેથી નાકું વારી દે, વ્યવસ્થિત થઈ જાય, કાં પોસું પડી જાય નાખું. જો આ રીતે નાકા વારવાનું પાડવાનું કામકાજ હાલે. હવે જો એ પાવડો મારી દે એમ વ્યવસ્થિત કરી દે, નાકું કમ્પ્લીટ. હાલો આપણે નાકું વાર દઈએ. નાકું ભરાઈ ગયું, શેર જો વા સે લેવલી કરવા સુધી પૂગી ગયું. તો હાલો આપણે પાણીનું નાકું વાર દઈએ. હવે વિજયસિંહ બારડ જો તો ફળરડીએ બોલાવો ભાઈ, દવાની કંઈ ઘટે જ નહીં. ના બાજુ વિનુભાઈ ખપારી લઈને આટા મારે, એટલે કે જ્યાં ક્યાં કંઈ પાણી ઓલું થતું હોય ત્યાં ખપારી ટૂંકમાં અડાડી દીધી. આ રીતે ક્યાંક બાકી જેમ કાનુડાની જેમ પગમાંથી પગ ચડાવીને ઊભા રહે ના તો આપણે પાસે પૂગી ગયા. તો આજનું કામકાજ ભાઈ આપણે આવ્યા પછી અહીં ઉભાર કરવાનું જરૂરી તો એ કર્યું. આ લોકો દવા છાંટી ગયું, પછી પાણી વારવાનું, આવું બધી કામકાજ હતું. પપોડી મોટર ચાલુ કરી દઈએ કાં આવી ગયા પપોડી જે કાંઈ છે ને ઓલી સમાધિ મેરે એ ચાલુ કરી દઈએ તો આમ ભરી જાય ને આ ક્યારામાં તો પાણી દેખાય સારું કે નહીં, ઉકળે ફટાફટ થાય પાવામાં. તો હાલો પપોડી મોટર ચાલુ કરી દઈએ. ખપારી બહુ ન મારવી પડે, વધારે પાણી આવતું હોય ને એટલે. પપોડી ચાલુ કરી કાં આવી ગઈ કાકા?
હા,
એમાં નહીં વાંધો આવે, એટલું નીકળે તો વાંધો ને, એટલામાં શું વાંધો?
એટલામાં કઈ વાંધો નહીં, એટલે તો હું તમને હમ હાલો, આની ઉપર વજન આવે.
એટલે આમ ઢીલું હતું ને, હું કહું કદાચ નીકળે તો પાણી. હાલ વજન આવી ગયો ને, હવે નહીં. હવે આ કેટલું પાણી આવી જોઈએ આપણે, પપોડી ચાલુ કરી.
ભાંગવાની તો કઈ બીક તો નહીં.
હવે પાણી દેખાય હો કાકા યાર, આ તો પાણી સારું હવે.
જો હવે અડધું ભૂંગળું આવે.
અડધું પૂંગરું પાણી એટલે ક્યાં વાત ગઈ? જો હવે બે હવે આપી હોય ને બે કનેક્શન. જો ભાઈ આ એક કનેક્શન પપુડીનું અને એક આ. હવે તારે બા બાટી બોલાય છે, હવે નહીં તારે પારા બાપુ વારવી પડે ખપારી. બે ચાલુ કરી દીધા હો ભાઈ,
હવે તારે એ ઉપાય.
બે કનેક્શન ચાલુ થઈ ગયા. ના જો અક્ષય, અક્ષયના ભાઈ ને ધાણાની થેલી.
હા,
હાલો પંપ ચડાવી દઉં તમને, હું છૂટો પછી
હા, પંપ ચડાવી દે પછી પછી તારે.
ઓલી કરો વર્ગી ગયા હે દવા છાંટવા. કારણ છે કે ન્યાય અહીંયા કંઈક નિશાન રાખ્યું છે. વિનુભાઈ તમારે જરાક વધારે પાણી આવી છે કે નહીં?
પાણી હા વધારે વધી ગયું પાણી.
વધી ગયો ને, હવે દેખાય પાણી વારવાની મજા આવે છે, પણ લાઇટ વહી ગયો.
વહી ગઈ
હા લાઇટ વહી ગઈ.
તો વાંધો નહીં, હવે નાખવો જ વારો આવે.
ના નાકો જ વારવા આવતો હતો ને. તો ભાઈ આજનો જો આવું કામકાજ છે વિનોદભાઈ, તો અહીં આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જય ભારત, જય જવાન, જય કિસાન.